નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસુફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ Kanet Guidance પર. દોસ્તો, અમદાવાદ મહાનગરપાલિકા જે છે એમની સહાયક જુનિયર ક્લાર્કની પરીક્ષા હમણાં જ ગઈ. આમ તો પરીક્ષાનું પેપર તમામ ઉમેદવારો માટે અનએક્સપેક્ટેબલ હતું અને મોસ્ટ પ્રોબેબલી જે છે એ લોકોને થોડું પેપર જે છે ટફ લાગ્યું, એના કારણે બની શકે કે કટઓફ થોડું નીચું જાય. કટઓફ કેટલું રહેશે એની આપણે કોઈ અપેક્ષા રાખી શકતા નથી અને એવી કોઈ ભવિષ્યવાણી પણ કોઈ કરતા નથી. કરે છે તો કદાચ બની શકે કે કાલ સવારે જે છે એ ઉલટી દિશામાં જે છે એ પગલાઓ જાય. પણ આજનો સ્પેશિયલ જે છે એ આ લેક્ચર તમારા માટે એટલા માટે છે કે જે વ્યક્તિઓએ અમદાવાદ મહાનગરપાલિકાની પરીક્ષા જે છે એ આપી છે, સારી પરીક્ષાની તૈયારી સારી કરી હતી, પણ પરીક્ષાઓ જે છે એ પેપર યોગ્ય ન ગયું હોય તો એમના માટે દોસ્તો અમદાવાદમાં જ જે છે એ જેમને સ્થાયી થવું છે એમના માટે બહુ સારી અને અમદાવાદ મહાનગરપાલિકાની સહાયક જુનિયર ક્લાર્કની પરીક્ષા કરતાં પણ થોડી ઇઝી પરીક્ષાની જાહેરાત થઈ છે દોસ્તો. એક નોટિફિકેશનની જાહેરાત થઈ છે. એટલે આપ જોઈ શકો છો દોસ્તો સ્ક્રીનમાં કે ભાઈ જે છે એક પરીક્ષા જેનું નામ શું છે દોસ્તો, તો કે ભાઈ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ દ્વારા જે છે એ અલગ અલગ પ્રકારે જે છે એ 1થી 5 નંબરની જાહેરાત ક્રમાંક 2024 2025ની અગત્યની સૂચનાઓ આપની સામે આવી છે. તો આપ તમામ મિત્રોનું દોસ્તો ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. કઈ કઈ પોસ્ટ છે, કઈ કઈ પોસ્ટ પર કઈ કઈ પ્રકારની જે છે એ ભરતીની જાહેરાત છે, તે તમામ પ્રકારની વસ્તુઓ આ શોર્ટ એન્ડ સ્વીટ લેક્ચરમાં જે છે એ હું તમને કરી દેવાનું. ભરતીમાં કેવી રીતે અપ્લાય કરવું, કઈ વેબસાઇટ છે એમાં અપ્લાય કરવું એ પણ આપણે આ ચર્ચા કરી લઈશું. સાથે સાથે એક્ઝામનો સિલેબસ શું છે એ એક્ઝામનો સિલેબસ પણ હું અને તમે જે છે અહીંયા ચર્ચા કરી લેવાના છે. ટોટલ દોસ્તો જે છે એ અલગ અલગ પ્રકારની પાંચ જે સર્વાંગ જે છે એ પાંચ અલગ અલગ પ્રકારની જગ્યાઓ જે છે કે જેમની જાહેરાત જે છે એ બહાર પડી છે. એ પાંચ જગ્યાઓ કઈ કઈ છે એ જોઈ લઈએ. પહેલી જે છે એ દોસ્તો નાયબ શાસન અધિકારી જે છે, બીજું અધ્યાપક નૂતન તાલીમ વિભાગ છે અને એક સુપરવાઇઝર છે, જેમની જગ્યાઓ તમને જોવા મળશે 1, 1 અને 2 છે. ઓકે, અલગ અલગ પ્રકારે જે છે ખાલી જગ્યાઓ કઈ કઈ જગ્યાએ છે એ જોવા મળશે. ફોર એક્ઝામ્પલ તરીકે નાયબ શાસન અધિકારી છે દોસ્તો, તો એમાં જે છે એ બિન અનામતની એક જગ્યા છે. તો મતલબ કે અહીંયા એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસની કોઈ જગ્યા નથી, પણ આ જ ઉમેદવારો જો લાયકાત ધરાવતા હશે તો આમાં જે છે એ બિન અનામત તરીકે અપ્લાય કરી શકશે. આ વસ્તુ આપ જાણો છો, ના જાણતા હોય તો મેં આપને જણાવી છે. સેમ દોસ્તો સુપરવાઇઝરમાં પણ એવી જ રીતે છે, બે જગ્યા છે, પણ બે બે જગ્યા કેવી છે, બિન અનામતની જ છે દોસ્તો, હે ના? તો આને યાદ રાખવાનું થશે. ત્યારબાદ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર છે કે જેની 10 જગ્યા છે. અને ત્યારબાદ જે એની ગ્રેજ્યુએટ ઉમેદવારો છે દોસ્તો એમના માટે મસ્ત મજાની જાહેરાત આવી છે જુનિયર ક્લાર્ક, અને આનું પોસ્ટિંગ તમને અમદાવાદમાં જ મળશે અને અમદાવાદમાં જ તમારે જે છે કામ કરવાનું, કોઈ ટ્રાન્સફર આવશે નહીં. અમદાવાદ જિલ્લા સિવાયના કોઈ જિલ્લામાં ટ્રાન્સફર આવવાની શક્યતા હાલના પરિપત્ર મુજબ નથી.
ભવિષ્યમાં કંઈ આવે તો ત્યારે વસ્તુ જોશું. 34 જગ્યાઓ છે દોસ્તો. 34માંથી જે છે અનુસૂચિત જનજાતિની જગ્યાઓ જે છે એ ટોટલ સ્ત્રી અને પુરુષ થઈ અને 7 છે. અનુસૂચિત જાતિની જગ્યાઓ કોઈ છે નહીં, બંનેમાં 0 0 છે, પણ એ બિન અનામતમાં અપ્લાય કરી શકશે. ત્યારબાદ જે છે 8 જેમ 5 એ જે છે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, મતલબ ઓબીસી એસીબીસી માટે છે. એનાથી સિવાય આર્થિક ધોરણે પછાત એના EWS economically weaker section 4 છે, 3 જે છે પુરુષ, 1 છે સ્ત્રી અને બિન અનામત છે દોસ્તો. આવી રીતે ટોટલ 10 7. અને કુલ ટોટલ કેટલી જગ્યા છે? તો કે પુરુષની 23 જગ્યા છે અને મહિલાઓની 11, એટલે ટોટલ 34 છે. પગાર ધોરણ દોસ્તો સરકાર મુજબ જ છે, કોઈ ચિંતા નહીં. એટલે જે વ્યક્તિઓને જે છે સરકારી નોકરી જોઈએ છે, અમદાવાદમાં જ જોઈએ છીએ અને અમદાવાદમાં કોઈ ટ્રાન્સફર નથી જોતી અને શાંતિવાળી નોકરી, યસ, બહુ ભલીભાતી સારી રીતે બોલું છું દોસ્તો, શાંતિવાળી નોકરી, કોઈ ચિંતા નહીં. બહેન ઉમેદવાર હોય, મહિલા ઉમેદવાર હોય તો એના માટે આ બહુ જ સારી પોસ્ટ કહેવાશે. પરીક્ષા પાસ કરવી પણ એટલી સરળ છે. જોઈ લઈએ આપણે, ચલો. તો એક તો નાયબ શાસન અધિકારી છે દોસ્તો, એના માટે જે છે એ કોઈ પણ વર્ગમાં ઉત્તીર્ણ થયેલ અનુસ્નાતક અથવા તો તાલીમી જે છે સ્નાતક છે. અધ્યાપક માટેની જે છે એ તમને લાયકાત આપી, સુપરવાઇઝરની ટ્રેનિંગ, જુનિયર ક્લાર્કની લાયકાત આપી, કોઈ પણ વિદ્યા શાખામાં ઉત્તીર્ણ થયેલ સ્નાતક એટલે કે એની ગ્રેજ્યુએટ. તમે જે છે એ કદાચ કોઈ બીએ કર્યું છે, ગ્રેજ્યુએટ થયા, તમે કોઈ બીકોમ કર્યું છે અને ગ્રેજ્યુએટ થયા, બીબીએ કર્યું છે, ગ્રેજ્યુએટ થયા, અથવા અન્ય કોઈ પણ પ્રકારનું ગ્રેજ્યુએશન તમારું હોય તો તમે ફોર્મ ભરી શકો છો. યાદ રાખવાનું કે જે લાસ્ટ સેમમાં હશે કે લાસ્ટ યરમાં હશે એ લોકો કોઈ એક્ઝામમાં અપ્લાય કરી શકે નહીં. તમારું ગ્રેજ્યુએશન પૂરું હોવું જોઈએ. પછી કદાચ એટી કેટી સાથે હોય તો પણ કોઈ ચિંતા છે નહીં, ગ્રેજ્યુએશન પૂરું થઈ જવું જોઈએ તો તમે અપ્લાય કરી શકશો. તમને એમ થાય કે વાહ જી વાહ, એની ગ્રેજ્યુએટ, હું તો ગ્રેજ્યુએટ છું જ, ચલો અપ્લાય કરી દે, તો કરી દો અપ્લાય દોસ્તો. એના માટે દોસ્તો જે છે એ તમારે એક જે છે એ આ અનુભવ તમારે આ 3 4 અગાઉની જે છે એ 4 પોસ્ટ છે એના માટે જે છે એ શું છે, અનુભવ જોશે. એના અલગ અલગ પ્રકારનો અનુભવ માંગ્યો છે, પણ જુનિયર ક્લાર્ક માટે જો કોઈ અનુભવ છે નહીં એને, એટલે જુનિયર ક્લાર્ક માટે તમારે કોઈ ચિંતા કરવી નહીં. હવે આના માટે થઈ દોસ્તો તમારે અલગ અલગ પ્રકારની વય મર્યાદાઓ જે છે એ હોવી જોઈએ. વય મર્યાદાઓ સામાન્ય રીતે દોસ્તો જુનિયર ક્લાર્ક માટે છે, જગ્યા માટે 20/12/2024ના રોજ 21થી 33 છે. કેટલા? 21થી 33. પણ તમારે કોઈ ચિંતા ન કરવી, 33 કરતાં વધારે જતા રહ્યા હોય તમે તો પણ જે અનામત વર્ગના જે છે એ વ્યક્તિ કે ઉમેદવાર છે એમને આમાં જરૂરી તમામ પ્રકારની છૂટછાટ મળશે. 21થી નીચેના તો અપ્લાય નહીં કરી શકે, પણ 33 પ્લસના જો તમે અનામત કેટેગરીમાં આવતા હોય તો દોસ્તો જે છે તમને છૂટછાટ મળશે. સપોઝ કે અહીંયા જુઓ તમે, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત અથવા તો આર્થિક ધોરણે પછાત અરજી કરેલ ઉમેદવારો ગુજરાત સરકારના નિયમ અનુસાર ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર છે. પ્લસ તમામ છૂટછાટ મળીને ઉંમર મર્યાદા 45 કરતાં વધારે ન થવી જોઈએ. વધુમાં બિન અનામત જગ્યાઓ માટે છે એ અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત, EWS પણ અરજી કરી શકે. મેં તમને કીધું ને કે તમારી કેટેગરીમાં કોઈ જગ્યા ન હોય તો તમે જનરલ કેટેગરીમાં, મતલબ કે બિન અનામતમાં જે છે એ અપ્લાય કરી શકશો. ચલો, પ્લસમાં પીએચ જે છે એ પીએચ માટે પણ અલગથી તમને જોગવાઈ કરવામાં આવશે. બીજું, હવે તમને એમ થાય કે સર, આવું તો નગર પ્રાથમિક સમિતિ તો લોંગ ટાઈમ પછી ભરતી આવી છે, તો શું સાચું છે? ડેફિનેટલી દોસ્તો, આપણી જે યુટ્યુબ ચેનલ છે એમાં જેટલા લેક્ચર મૂકીએ છીએ એ લેક્ચરમાં ઓથેન્ટિક બાબતને તપાસ કર્યા બાદ જ આપણે લેક્ચર મૂકીએ છીએ, જેથી કરીને તમારી સાથે આ સોશિયલ મીડિયાના જમાનામાં દોસ્તો જે છે એ કોઈ ફ્રોડ ન થઈ જાય, હે ને? બિનજરૂરી કોઈ વાતો આપણે નહીં મૂકીએ કે બિનજરૂરી કોઈ જે છે નોટિફિકેશન બી આપણી ટેલિગ્રામ ચેનલમાં કે આપણી યુટ્યુબ ચેનલમાં નહીં મૂકીએ. તો આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ નગર જે છે એ પ્રાથમિક શિક્ષણ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદના કર્મચારીઓ જો આપ હશો તો એમને જે છે એ કોઈ પણ પ્રકારની આ વયમર્યાદામાં બાધ્ય રહેશે નહીં, મતલબ એમને કોઈ આ વયમર્યાદા નડશે નહીં. ઓકે, ત્યારબાદ એક દોસ્તો અલગ અલગ પ્રકારનો જે છે એ સિલેબસ આપ્યો છે. એક નાયબ શાસન અધિકારી છે, જે પેલી પોસ્ટ હતી એના માટે થઈ અને આમ જોવા જઈએ તો આ બાબત જે છે પેલો છે ને એ બધા માટે કોમન છે વધતા ઓછા પ્રમાણમાં. ત્યારબાદ જે છે એ જો તમે પેલી જોબ માટે જતા હોય તો તમારે થોડું બાલવાટિકા અને શિક્ષણશાસ્ત્ર, હે ને, એના માટે થોડું વિશેષ તમારે જે છે એ જ્ઞાન પ્રાપ્ત કરવું પડશે. પણ જો તમારે સ્પેશિયલી તમે જુનિયર ક્લર્ક માટે જતા હોય તો એના માટે જ આપણે તમારો જે બહુ બધો મેસેજ બી હતા, કમેન્ટ બી હતા કે સર, આના માટે જુનિયર ક્લાર્ક માટે શું કરવું જોઈએ? જુનિયર ક્લર્ક માટે દોસ્તો જે છે એ એક્ઝામ કેટલાની રહેશે? તો કે ગુણભાર દોસ્તો જે છે એ તમારો 50 માર્કનો રહેશે. કેટલા? 50. એમાંથી જે છે એ સામાન્ય જ્ઞાન યાની કે જીકે, હે ને, એ કેટલાનું રહેશે? 10નું રહેશે. અને ત્યારબાદ કરંટ અફેર્સ, આ કરંટ અફેર્સ બી કેટલાનું રહેશે? 10. આ તમામ વ્યક્તિને આવડશે, આમાં કોઈ ચિંતા કરવાની વિષયની જરૂરિયાત નથી. પણ મેઇનલી દોસ્તો તમારે આ જે 30 માર્ક છે એ 30 માર્ક જે છે તમારે લાવવા પડશે. પહેલી વખત જ આવ્યું છે 30 માર્ક. તમને સર ક્યાંથી લાવવા છે? કોઈ ચિંતા ન કરો દોસ્તો, હે ને, સ્માર્ટ વે હું તમને આપી દઉં છું. શું લખ્યું છે? Bombay Primary Education Act 1947 અને સુધારા સાથે મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ 1949 અને ગુજરાત મુલકી સેવાના નિયમો 1થી 8 2002ના. હવે જો તમને આ થોડુંક હું વિશેષ ડીપમાં સમજાવી દઉં, આપણે સમજશો. પહેલાં તો એ સમજો દોસ્તો કે આ મુલકી સેવાના નિયમો એટલે શું? આજે એક સિમ્પલ તમારા તમે સમજી શકો એવું એક્ઝામ્પલ આપું દોસ્તો. કોઈ પોલીસ ડિપાર્ટમેન્ટ છે, એમાં કોઈ ગુનેગારને સજા આપવી છે તો સજા કોના આધારે થાય? અત્યાર સુધી આપણી પાસે દોસ્તો આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ આવા અલગ અલગ પ્રકારના કાયદાઓ હતા. હવે એમના સ્થાને જે છે એ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ આવી ગયું છે. ઓકે, જેના કારણે આખી પોલીસની ગૃહ વિભાગની કામગીરી ચાલે છે. સેમ જો કોઈ વહીવટી બાબતો છે, કોઈ વહીવટી બાબતો છે, એડમિનિસ્ટ્રેશનની વિંગ છે, કલેક્ટર કચેરી છે, મ્યુનિસિપલ કોર્પોરેશન છે અથવા તો મામલતદાર ઓફિસ છે, તો એનો વહીવટ કેવી રીતે ચાલે છે એના માટે રૂલ્સ છે દોસ્તો. એને કહેવાય જીસીએસઆરના રૂલ. આને કહેવાય ગુજરાત સિવિલ સર્વિસ રૂલ, એટલે આને કહેવામાં આવશે ગુજરાત મુલકી સેવાના નિયમો. ઓકે, આમ તો મુલકી સેવાના નિયમો ઓરિજિનલી દોસ્તો 1971ના હતા, એમાં ઘણા બધા સુધારા કર્યા અને 2002 લાવ્યા. ઓકે, હવે તમને થોડું મગજમાં બેસી ગયું હશે કે જેવી રીતે પોલીસ તંત્ર જ્યાં કામ કરે છે એવી રીતે વહીવટી તંત્ર કામ કરે છે. પોલીસ તંત્ર માટે જે છે એ મહત્વનું એટલે બીએનએસ, ભારતીય ન્યાય સંહિતા, જેના આધારે આરોપી સાબિત થાય છે અને ગુનેગારને સજા મળે છે. એવી રીતે જે છે એ વહીવટી બાબતમાં જે છે એ મુલકી સેવાના નિયમ, જો લખ્યું છે મુલકી સેવાના નિયમ 2002, ઓરિજિનલી હતા 1971ના, એમાં ઘણા બધા અમેન્ડમેન્ટ લાવ્યા. હવે તમને એમ થાય કે સર એમાં કેવા નિયમ હોય? આજે દોસ્તો જે છે એ જીસીએસઆર એટલે આને શું કહેવાય? ગુજરાત મુલકી સેવા, ગુજરાત સિવિલ સર્વિસ રૂલ. આમાં એક તો દોસ્તો જે છે એ શિસ્ત અને વર્તણૂકના નિયમ હોય, એક શિસ્ત અને વર્તણૂકના નિયમ હોય, એક જે છે એ રજા અને પેન્શનના નિયમ હોય, એક રજા પેન્શનના, એક તબીબી સેવાના નિયમો આવતા હોય દોસ્તો, એક જે છે એ મુસાફરી ભથ્થાના નિયમો આવતા હોય. ઓકે, તો આવા અલગ અલગ પ્રકારના સરકારશ્રીએ વહીવટી બાબત માટે નિયમો બનાવેલા છે. હવે એનો જે કન્ટેન્ટ છે એ તમને 30 માર્કમાં પૂછશે. યાદ રાખજો, જેવી રીતે અમદાવાદ મહાનગરપાલિકાની પરીક્ષામાં દોસ્તો જે છે એ આપણે વિડીયા જોઈ જોઈ નાખ્યા હતા, અમદાવાદનું કલ્ચર ને અમદાવાદના હેરિટેજ સાઇટ, અને પ્રશ્ન 3 જ આવ્યા છે. આવું ન થાય એનું ખાસ તકેદારી રાખજો. Because અહીંયા જે છે દોસ્તો શું થશે કે તમને આ નિયમ અને આ નિયમની તમારે જો પીડીએફ જોતી હશે તો એ હું પીડીએફ તો તમને આપણી ટેલિગ્રામ ચેનલ જે છે એમાં તમારે જોડાઈ જવાનું, આ Kanet Guidance.
ઓકે, આ કણેત ગાઈડન્સમાં આપ જોડાઈ જજો, ત્યાં પીડીએફ. પણ મુદ્દો એ છે દોસ્તો કે પીડીએફ વાંચવાથી વ્યક્તિ પાસ નથી થઈ જતો, because એમાં કેટલા બધા નિયમ આપ્યા હશે ને એમાં ઘણી બધી તમારે જે છે એ તમારી રીતે તમે જો અર્થઘટન કરાવવા જશો તો પ્રશ્ન થશે. જ્યારે હું આ વસ્તુ જે છે એ છેલ્લા 4થી 5 વર્ષથી ભણાવું છું. ઇવન ધો અન એકેડેમીમાં દોસ્તો જ્યારે 2020માં જે છે એ જીએમડીસી આસિસ્ટન્ટની જીપીએસસીએ પરીક્ષા લીધી હતી ત્યારે આવા નિયમ મેં એમાં કરાવેલા છે, ત્યારથી હું આ કરાવું છું. એટલે આનું તમારે થોડું અર્થઘટન કરવું પડશે, because દોસ્તો માની લઈએ કે આ શિસ્ત બાબતનો નિયમ છે કે જે સરકારશ્રીએ 15 પેજમાં આપ્યો, આપણે એને બે જ પેજમાં કરી દેવાનું. હું તમને ગેરંટી સાથે કહું છું કે દોસ્તો આ બધા દસે દસ આઠે આઠ નિયમો અને જે છે એ મુંબઈ પ્રાઇમરી એજ્યુકેશન એક્ટ 47 જે અમેન્ડમેન્ટ આવ્યો હતો 49, આ બધું કરશો ને દોસ્તો તો આ 30 માર્કનું કન્ટેન્ટ વધીને તમારે 50 પેજ જ થશે, મેક્સ 50 પેજ જ થશે. અને 50 પેજ વાંચશો 30 પણ હા કેમ થશે? કારણ કે તમે જો બધી જ રીતે જે છે એ એવેલ્યુએટ કરશો તો ત્યાં તો દોસ્તો એવું થશે કે ઘણા બધા તમારે 200-300 પેજ થઈ જશે. 200-300 પેજ થાય એ મેટર નથી કરતું, પણ 200-300 પેજમાં તમે ગૂંચવાયેલા રહેશો કે સર આમાંથી શું કરવાનું છે. અને પછી ખાલી માત્ર ને માત્ર જે છે એ પેલું પીડીએફ જે છે એ હું વાંચતો જાઉં અને ત્યાં આમ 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 કરતો જાઉં, આમ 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 કરતો, એ નહીં, પણ થોડી સમજદારી જરૂરી છે દોસ્તો. એક્ટ શું કહેવા માગે છે, એક્ટ આ નગર પ્રાથમિક સમિતિ સાથે શું સંકળાયેલું છે એ જોવાનું થાય છે. ઓકે, તો એ તો એક્ટ જે છે હું તમને ટેલિગ્રામમાં મૂકી દઉં છું, ટેલિગ્રામમાં પડિયાય છે, આપ જોઈ લેજો. હા, તમને બીજી કોઈ પણ પ્રકારની આ એક્ટ બાબતે કંઈ ખબર ન પડતી હોય તો આપ ડેફિનેટલી જે છે મારો કોન્ટેક્ટ કરી શકશો. પણ પ્લીઝ બહુ બધું જે છે દોસ્તો હેક્ટિક શેડ્યુલ હોય છે તો એક વોટ્સઅપમાં મેસેજ કરજો. ઓકે, વોટ્સઅપમાં એક જે છે હાઈનો મેસેજ કરજો અને ત્યાં આપણે ચર્ચા તમારે કંઈ કરવી હશે તો આપણે ચર્ચા કરશું. તમને એમ થાય કે સર આના માટે થઈ અને જે છે એ આપણે ત્યાં લેખિત પરીક્ષાના ગુણ 50 છે અને મેરિટ બી કેટલામાંથી બનશે? 50માંથી બનશે. તમને એમ થાય કે સર આ બધી બાબત સાચી છે, પણ અમે ઘણા ટાઈમથી આ મથીએ છીએ, આની કોઈ અમને ઓફિશિયલ વેબસાઇટ નથી મળતી. ચલો તમને ઓફિશિયલ વેબસાઇટ બી દોસ્તો જે છે એ હું કહી દઉં છું કે આ તમારે કઈ જગ્યાએથી અપ્લાય કરવાનું થાય છે. આપે આપના ગૂગલમાં જવાનું થાય છે. આ ગૂગલ ક્રોમ જે છે એ તમારે ઓપન કરવાનું થાય છે અને એ ગૂગલ ક્રોમ જે છે એ તમે ઓપન કરશો એટલે જે છે એ તમે જ્યારે ક્રોમ ઓપન કરશો એટલે યસ, ઓકે, ગૂગલ ઓપન થઈ ગયું છે. ત્યાં તમારે શું લખવાનું થાય છે? ત્યાં લખવાનું થાય છે AMC Ahmedabad Municipal Corporation School Board School board, જો અહીં લખેલું જ આવી ગયું હશે, AMC school board. આ પેલી જ વેબસાઇટ જે છે એ તમને દેખાશે દોસ્તો, જોઈ લો. AMC school board અને AMC school board જે છે એની પેલી વેબસાઇટ, એને તમે ક્લિક કરી દો. ત્યાં તમને કંઈક આવી વેબસાઇટ દેખાઈ જશે અને એમાં જે છે એ અહીંયા લાસ્ટ કોર્નરમાં જે છે અહીંયા તમને ઓનલાઈન એપ્લિકેશન દેખાશે, હે ને? ઓનલાઈન એપ્લિકેશન કરશો એટલે દોસ્તો તમારે જો ઓફિશિયલ, આમ તો જનરલી મેં તમને કહી દીધું છે, ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે? 20/12 છે. આજે 2/12 થઈ, 18 દિવસ તમારી પાસે બાકી છે. બટ યાદ રાખજો દોસ્તો, લાસ્ટ મિનિટની રાહ નહીં જોવાની, વિડીયો જોયા બાદ તરત તરત અપ્લાય કરી દેવાનું થશે જુનિયર ક્લાર્કમાં અને બાકીની અગાઉની ચારમાં જો તમે લાયકાત ધરાવતા હશો તો. હવે ફોર્મ ભરતી વખતે કોઈ જે છે ઇસ્યુ હોય તો આપ કરી શકો. આપ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારી છો તો તમારે એનઓસી કઢાવવાની રહેશે. એનઓસીનું ફોર્મેટ આપેલું છે અને તમારે ડાયરેક્ટ અહીંયા મેન્યુમાં જતું રહેવાનું. મેન્યુમાં ન્યૂ રજિસ્ટ્રેશન આવશે. મેન્યુમાં જશો એટલે શું આવશે દોસ્તો? ન્યૂ રજિસ્ટ્રેશન આવશે અને ત્યાં તમારે પહેલાં ફોટો જે છે અને અહીં નેક્સ્ટ કરીને એક ઓપ્શન આવશે. આ નેક્સ્ટ કરશો જો, હવે અહીંયા તમારે બધી વિગત ભરી દેવાની. અહીંયા માની લે કે તમે જેમાં અપ્લાય કરવાની થાય છે, અહીં જુનિયર ક્લાર્ક, તો જુનિયર ક્લાર્ક. અને ખાસ યાદ રાખવાનું, તમારે તમારું નામ તમારી માર્કશીટ મુજબ લખવાનું છે. ઘણીવાર એવું થાય કે આપણા સરનેમ પહેલાં હોય, ઘણીવાર આપણું નામ પહેલાં હોય, તો હંમેશા તમારે જે છે તમારી માર્કશીટ પ્રમાણે ત્યાં મેન્શન કરવાનું થાય. આધાર કાર્ડની ડિટેલ છે, એડ્રેસની ડિટેલ છે, કોન્ટેક્ટ ડિટેલ છે, ઈમેલ આઈડી, પાસવર્ડ તમારે સેટ કરવાનો છે. સબમિટ અને નેક્સ્ટ કરી દેજો. ઓકે, આટલું કરી દેશો એટલે તમારું જે છે એપ્લિકેશન ફોર્મ જે છે એ જનરેટ થઈ જશે. અને પછી આની મસ્ત મજાની પ્રિપેરેશન કરવા માંડો દોસ્તો, બહુ જ સારી તક છે. અને બીજી એક વસ્તુ યાદ રાખજો કે અમદાવાદ જિલ્લાના જે કોઈ વ્યક્તિ નથી એ પણ આમાં અપ્લાય કરી શકશે. તમે પાટણથી બિલોંગ કરો છો, તમને એમ છે કે આ જગ્યા તો સર નગર પ્રાથમિક સમિતિ અમદાવાદની છે તો હું અપ્લાય કરી શકું? ઓફકોર્સ કરી શકો દોસ્તો. એવું અમદાવાદ નગર પ્રાથમિક સમિતિએ જાહેરાત બહાર પાડી છે, પણ એપ્લિકેશન તમામ લોકો કરી શકશે. તો બધા જ લોકો જે છે એ એપ્લિકેશન કરી દેજો, સારી રીતે પ્રિપેરેશન કરજો. કંઈ ખ્યાલ ના આવે તો મેં તમને મારા મોબાઈલ નંબર આપ્યા છે, પણ પ્લીઝ વોટ્સઅપ કરજો દોસ્તો. અને મુલકી સેવા બાબતના જે છે એ નિયમની પીડીએફ જે છે હું તમને ટેલિગ્રામમાં મૂકી દઉં છું અને એનું અર્થઘટન કેમ કરવું છે એ તમારે જોવું હશે તો જે છે એ આપણે હજી એક લેક્ચર આનો સ્પેશિયલ આપણે લઈ લઈશું અભ્યાસક્રમ બાબતે. મેં અભ્યાસક્રમની તો તમને વાત કરી જ દીધી છે. અને બાકી તો આપણે આપણી યુટ્યુબ ચેનલમાં પણ દોસ્તો જે છે હું બહુ એવું નથી બોલતો કે લાઇક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને એવું આપણને નથી ભાવતું. સારી રીતે કન્ટેન્ટ રીતે જે છે એ હું તમને 15-20 મિનિટનો એક વિડીયો મૂકી દઉં છું, જ્યાં તમે તમારા કરિયર બાબતે આગળ વધી શકો. આપને યોગ્ય જણાય તો આપ લાઇક કરી શકો, યોગ્ય ન જણાય તો ડિસલાઇક કરીને જતા રહ્યો, હે ને? ચલો તો આવજો, બબાય. એન્ડ બધા જ લોકો જે છે એ આ જુનિયર ક્લાર્કની નગર પ્રાથમિક સમિતિની જે છે એ પરીક્ષામાં પાસ થાવ ગણિત ગાઈડન્સના સહારે, એવી મારી તમામ પ્રકારની શુભેચ્છાઓ. આવજો, બબાય, સિયા.